નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. ફરી એક વખત આજે સ્ટાર્ટઅપને લઈને ચર્ચા કરી રહ્યા છે. ભારત દેશમાં આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છે કે સ્ટાર્ટઅપ જે છે ઇકોનોમીને બુસ્ટ કરી રહ્યું છે અને એની સાથે સાથે આપણે એ પણ જોઈ શકીએ છીએ કે ઇન્ડિયામાં સૌથી વધુ જે યુવાનો છે એ સ્ટાર્ટઅપમાં ક્યાંક આપણને રસ દાખવી રહ્યા છે. એ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કઈ રીતે સ્ટાર્ટઅપને આગળ લઈ જઈ રહ્યા છે તે ચોક્કસપણે જોઈ શકાય છે કે જ્યારે સ્ટાર્ટઅપ મહાકુંભ કે જે દેશનો સૌથી મોટો ને તેના પ્રકારનો પ્રથમ કાર્યક્રમ યોજાયો છે અને જેના વિશે ઘણી વાત કરીએ તો 2000થી વધુ સ્ટાર્ટઅપ્સ છે, જેમાં 1000થી વધુ રોકાણકારોએ એમાં ભાગ લીધો છે. આ જોઈ શકાય છે કે કેટલા લોકોનું, કેટલા યુવાનોનું આમાં ઇન્વોલ્વમેન્ટ જોવા મળી રહ્યું છે, જે લોકો રસ દાખવી રહ્યા છે અને જેના કારણે જ આ સ્ટાર્ટઅપ જે છે તે વધુમાં વધુ આગળ જતું આપણને જોવા મળી રહ્યું છે. એની સાથે સાથે આપણે એ કંઈક જોઈ શકીએ છીએ કે ભારત દેશ છે જે સ્ટાર્ટઅપમાં સૌથી વધારે આગળ આપણને જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક એની માટે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ, એની માટે જે બજેટ હોવું જોઈએ, એની માટે જે સ્કિલ હોવી જોઈએ એ સૌથી વધુ ભારત દેશમાં આપણને ડેવલપ થતી જોવા મળી રહી છે. એટલા જ માટે આપણને આજે મહાકુંભ યોજાયો એમાં આપણને બહુ 1000થી પણ વધુ ઇન્વેસ્ટર્સ જે છે એમણે પણ ભાગ લીધો છે. એની સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમણે આ કહ્યું છે કે સ્ટાર્ટઅપની દુનિયામાં ભારતની પ્રગતિ છેલ્લા કેટલાય વર્ષોમાં અભૂતપૂર્વ જોવા મળી રહી છે અને આ જ પ્રગતિ આગળ પણ આપણને જોવા મળે તે માટે પણ હજી સ્ટાર્ટઅપને વધુ આગળ લાવવા માટે, બુસ્ટ કરવા માટે કેવા પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂરિયાત છે, કેવા પ્રકારની સ્કિલ ભારત દેશમાં જોવા મળી રહી છે તેના વિશે કરીશું વાત, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ડોક્ટર ભાવિન પંડ્યા, જેઓ સીઈઓ છે અને એસવી ઇનોવેશન ફાઉન્ડેશનના. એની સાથે છે શ્યામ ચાવડા આપણી સાથે જોડાયા છે, IT expert છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
Bhavinji, startup કે જે અત્યારે જે કાર્યક્રમની આપણે વાત કરી રહ્યા છે, વિકસિત ભારતનો રોડમેપ કઈ રીતે કહી શકાય છે અને સૌથી પહેલા જે સ્ટાર્ટઅપ મહાકુંભ કે જેની વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂઆત કરી છે, શું કહેશો, એ કેટલું મહત્વનું સાબિત થશે ભારત દેશ માટે, ભારત દેશના યુવાનો માટે અને ખાસ કરીને એ યંગસ્ટર્સ, એ યુવાનો કે જે કંઈક અલગ કરવા માંગે છે, કંઈક સ્ટાર્ટઅપ કરવા માંગે છે?
હાજી પિનલ મેડમ, તો સૌપ્રથમ વાત કરીએ કે સ્ટાર્ટઅપ મહાકુંભ જે 18 to 20 March, એટલે 18, 19 અને 20, 3 દિવસ ભારત મંડપમાં અત્યારે હાલ ચાલી રહ્યું છે. અને જેમ આપને કીધું કે એટલું એક્સાઇટમેન્ટ છે કે 1000 સ્ટાર્ટઅપ્સના તો શોકેસ છે અને ઇન્વેસ્ટર્સ બી 1000 પ્લસ છે. અને આ સમગ્ર જે ઇવેન્ટ છે એનું આયોજન છે એસોચેમ છે, ડીઆઈપીપીટી છે અને ઇન્વેસ્ટમેન્ટ વેન્ચર ફર્મ બી એમાં પાર્ટનર થયેલા છે. એટલે આ એક બહુ મોટું આયોજન એટલા માટે છે કે કદાચ આપણે જે સ્ટાર્ટઅપ મોમેન્ટમની વાત કરતા હતા, ઇન્ડિયા અત્યારે વર્લ્ડમાં થર્ડ લાર્જેસ્ટ ઇકોસિસ્ટમ છે સ્ટાર્ટઅપ માટે, જે ક્યારે આપણે કલ્પ્યું નહીં હોય. જ્યારે 10 વર્ષ પહેલા અમે વાતો કરતા હતા કે ભાઈ, સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમની શરૂઆત થઈ, ત્યારે ઘણા બધા લોકો એવું કહેતા હતા કે we are too late, આપણે તો બહુ લેટ પડી ગયા છે, we miss IT bandwagon. આપણે આઈટીની રેસમાં પણ લેટ છીએ અને સ્ટાર્ટઅપમાં તો આપણે ઘણા લેટ હતા. પણ જ્યારે શરૂ થયું અને પછી જે મોમેન્ટમ માન્ય વડાપ્રધાનશ્રીએ સૌથી પહેલા 2014માં ઇન્ક્યુબેશન વર્ડ આપ્યો અને એમની એક સ્પીચમાં હું ક્લિયરલી એમને વાત કરી યંગસ્ટર્સ સાથે કે ઇન્ક્યુબેશન સેન્ટરમાંથી જ સ્ટાર્ટઅપ નીકળશે અને અલગ અલગ ઇન્ક્યુબેશન સેન્ટર થશે. ત્યારે ઇન્ક્યુબેશન વર્ડ પણ કદાચ ભારત દેશ માટે નવો હતો, કારણ કે પહેલા કિડ્સ માટે ઇન્ક્યુબેશન વપરાય, પ્રીમેચ્યોર જે બર્થ થયો હોય કિડ્સના એના માટે ઇન્ક્યુબેશન કે ઇન્ક્યુબેટરમાં રાખે એવું કહેતા હતા. પણ એ જ ઇન્ક્યુબેટરને, એ જ આઈડિયાને જ્યારે તમે ઇન્ક્યુબેટ કરો છો, એક એમાં સાદી ભાષામાં કહો તો પેટીમાં રાખો છો, પછી ગ્રોથ થાય છે જે અને એમાંથી એક સફળ સ્ટાર્ટઅપનું એ સ્થાન લે છે. તો સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ ઇન્ડિયા માટે અત્યારે એટલા માટે અગત્યની છે કે if you see the world around, તમે જો દુનિયા જુઓ અત્યારે, તો પહેલા એવું કહેવાતું કે Israel was a startup nation. આટલું નાનો દેશ હોવા છતાં તમે જોવા જાઓ કે 74થી 75 લાખની વસ્તીવાળો દેશ અને એમાં 3000 સ્ટાર્ટઅપ દર વર્ષે નીકળતા અને યુએસ એ વખતે લીડ કરતું હતું. તો યુએસમાંથી બી સેકન્ડ, ઇઝરાયલ સેકન્ડ કન્ટ્રી, એટલે યુએસની લીડ હતી, ઇઝરાયલની લીડ હતી. પછી તમે જોવા જાઓ તો કે ચાઇનાએ જે રિવોલ્યુશન લાવ્યું અને એમને તો પેટન્ટ, ટ્રેડમાર્ક્સ અને જે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીમાં કામ કર્યું, કોઈ બી એક પ્રોડક્ટ પકડે એના ઉપર બબે ત્રણ ત્રણ હજાર પેટન્ટ થાય. આપણે તો બે ત્રણ પેટન્ટ કે 200-300 પેટન્ટની વાત, એ લોકો બલ્કમાં એટલા પેટન્ટ ને રિસર્ચ પેપર પબ્લિકેશન કરાવે. એટલે ચાઇનાએ બેન્ડ વેગન જોઈન કર્યું. તો સાઉથ એશિયાની સ્ટોરી પછી આવે તો આપણે પણ જો તમે જોવા જાઓ કે 2014થી જર્ની ચાલુ કરી, આજે we have complete almost like a decade. 10 વર્ષમાં જે બદલાયું છે, તો આ 10 વર્ષમાં જે પહેલા 500 થી 600 સ્ટાર્ટઅપની વાત હતી, 10 વર્ષમાં લગભગ વધીને અત્યારે 1,24,000થી વધારે સ્ટાર્ટઅપ ડીઆઈપીપી રજીસ્ટર થઈ ગયા છે. ગુજરાતની વાત કરીએ તો જ્યાં 15-16 સ્ટાર્ટઅપની વાત હતી તે 915 ડીઆઈપીપી રજીસ્ટર્ડ સ્ટાર્ટઅપ થઈ ગયા છે ખાલી ગુજરાતમાં. અને એ વખતે ગુજરાતના બી લોકો એવું કહેતા કે ગુજરાતની ઇકોસિસ્ટમ તો શું છે એમ, આજે IT કે ટેક ડેવલપ થાય તો હૈદરાબાદ, પુણે કે બેંગ્લોરની વાત કરતા હતા, પછી સ્ટાર્ટઅપ વિલેજ કેરલા અને ટી હબની વાત થઈ. પણ એ વખતે પણ ગુજરાતના લોકો એવું જ કહેતા કે ગુજરાત આમાં શું કરી શકશે? પણ છેલ્લે તમે અત્યારે લેટેસ્ટ રિપોર્ટ જુઓ તો આજે ગુજરાતમાં 950થી વધારે ડીઆઈપીપી રજિસ્ટર્ડ સ્ટાર્ટઅપ અને not only તમે જોવા જાઓ કે એક જ સ્પેસમાં છે, પણ right from we have the good mix. Gujarat basically manufacturing hub તરીકે જાણીતું હતું કે દુનિયા આપણે ઇન્ડિયામાં મેન્યુફેક્ચરિંગ હબ છે. આપણે ત્યાં રિફાઇનરી, કેમિકલ, પેટ્રોલ્સ અને ફાર્માસ્યુટિકલ્સ, આ મેજર મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટીઝ ગુજરાતમાં થતી અને એટલા કારણે ગુજરાતમાં જીડીપી આગળ હતો. પણ સ્ટાર્ટઅપનું તો કોઈ જગ્યાએ નામો નિશાન નહોતું. આજે 10 વર્ષમાં એ રોડમેપ બદલાઈને એવું થયું છે કે આપણી જોડે એગ્રીટેક છે, ફિનટેક છે, આઈઓટી છે, રોબોટિક પ્રોસેસ ઓટોમેશન છે, મેન્યુફેક્ચરિંગ 4.0 છે. તો દરેકે દરેક ફિલ્ડમાં આજે આપણે મેજર, આજે પણ તમે જુઓ ભારત મંડપમાં 10 અલગ અલગ થીમ પેવેલિયન છે જે સ્ટાર્ટઅપ મહાકુંભમાં છે. અને મેં જે બોલ્યા એ સબ્જેક્ટ પર છે, એગ્રીટેક પર છે, ફિનટેક પર છે, આઈઓટી પર છે, એઆઈ પર છે, સાસ પર છે, સોફ્ટવેર સર્વિસીસ પર છે. તો આ દસે દસ અલગ અલગ થીમ પેવેલિયનમાં 10 એ બધા હજાર સ્ટાર્ટઅપ્સને પોતે ડેમોન્સ્ટ્રેટ કરી રહ્યા છે. તો આ જે કલ્પના હતી કોઈ કરી નહીં હોય કે ઇન્ડિયા થર્ડ લાર્જેસ્ટ ઇકોસિસ્ટમ બની જશે. અને આમ એક વધારે વસ્તુ એડ કરીને પછી આપણે આગળ મૂવ કરીએ કે જ્યારે બધા એવું કહેતા હતા, મને પણ આ પ્રશ્ન આગળ તમારા કોઈ એન્કર દ્વારા પૂછવામાં આવે છે, ફંડિંગ વિન્ટર, અત્યારે દુનિયાની સ્થિતિ પરિસ્થિતિ ખરાબ છે. તમે આજે જ કદાચ ન્યૂઝ જોયા હશે કે કેનેડામાં લગભગ 600 કંપનીઓએ બેંકરપ્સી નોંધાઈ છે, દેવાળું ફૂંક્યું છે. ઇકોનોમી એટલી ખરાબ છે. યુએસમાં પણ સ્થિતિ એટલી બધી સારી નથી જેટલી આપણે વિચારી છે. યુરોપિયન કન્ટ્રીઝના પણ એક વલ્નરેબલ બિઝનેસ સાયકલ ચાલી રહ્યું છે. તો આ સમગ્ર જો વર્લ્ડ મેપની બી વાત કરીએ તો ઇન્ડિયા એક રે ઓફ હોપ કહેવાય છે કે એક આશાનું કિરણ દેખાય છે કે જે 142 કરોડ દેશ છે અને 65% લોકો 35 થી નીચેના એજ ગ્રુપમાં છે, young nation of the world છે. તો આ યંગ નેશન જો સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમથી એક સાચી દિશામાં જશે તો આગળ આગળ આપણે મિરેકલ્સ ક્રિએટ કરી શકીશું, એમાં કોઈ ડાઉટ નથી.
જી જી બિલકુલ. અને એ દિશામાં આપણને ચોક્કસપણે આગળ વધતા આપણા દેશને પણ જોઈ રહ્યા છે, યુવાનોને પણ જોઈ રહ્યા છે. શ્યામજી, અત્યારે જે વિકસિત ભારત 2047નું સ્વપ્ન જોવાઈ રહ્યું છે એની માટે ખાસ આજે મહાકુંભ છે, સ્ટાર્ટઅપ મહાકુંભનું જે આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં આપણે એ પણ જોયું કે 12,000 પેટન્ટ સ્ટાર્ટઅપે ફાઇલ કર્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુદ જણાવ્યું છે. આ કેટલું મહત્વનું સાબિત થશે, શું કહેશો? આ વિકસિત ભારતનો રોડમેપ કહી શકાય છે આને?
હું એવું કહી શકીશ કે આ એક ઉત્સવ છે જ્યાં યંગ જેટલા એન્ટરપ્રિનર છે, જેને પોતાની પાસે આઈડિયા છે, જેને પોતાના નવા નવા આઈડિયા મતલબ કન્સેપ્ટ લઈને આવ્યા છે, તો એ અને જે રાઈટ કંપનીઝ છે એ બંનેનું નહીં મેળાવડો છે. તો we can say it's right place, right જગ્યા, મતલબ એ લોકો છે, એ લોકોને એક સારામાં સારું બુસ્ટિંગ મળશે અને ખાલી સ્ટાર્ટઅપ માટે નહીં પણ સ્ટાર્ટઅપની સાથે સાથે કેટલા લોકોને જોબ મળશે. લાસ્ટ યર જ આપણે જોવા જઈએ જે રેશિયો છે ઇન્ડિયાનો, તો more than 1,17,000 something startups હતા. એની જોડે જોબ કેટલી ઇન્ક્રીઝ થઈ? તો મોર દેન આપણે જોવા જઈએ તો 12 lakh something job પણ ઇન્ક્રીઝ થઈ. તો 2047 સુધીનો જે રોડ મેપ છે એ જોવા જઈએ, જેમ સરે પણ કીધું, યંગ જનરેશન આપણે ત્યાં વધારે છે, તો જેટલા પણ નવા ઇનોવેશન થશે, જેટલા પણ નવા સ્ટાર્ટઅપ થશે, તો ખાલી આઈડિયાઝને એ વર્લ્ડ તો એક્સેપ્ટ કરશે, જોડે જોડે જોબની કેટલી બધી ઓપોર્ચ્યુનિટી મળશે. બેઝિકલી ઓવરઓલ બધાનો ગ્રોથ થશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને રોડથી લઈને overall each and every branches જેટલા જેટલા પણ સ્ટાર્ટઅપ જોડે એસોસિએટ થયા છે. કારણ કે હવે ખાલી સ્ટાર્ટઅપ એવું નથી કે એગ્રીકલ્ચરનું સ્ટાર્ટઅપ હોય તો એમાં એગ્રીકલ્ચર સુધી જ સીમિત છે. નાવ એ સ્ટાર્ટઅપ IT જોડે પણ જોડાયેલું હોય, એ સ્ટાર્ટઅપ રોડ જોડે પણ જોડાયેલું હોય છે, એ સ્ટાર્ટઅપ બહુ જ બધી જગ્યાએ બહુ જ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ સાથે, મતલબ અલગ અલગ ફિલ્ડ સાથે પણ કનેક્ટેડ હોય છે. તો ઓવરઓલ જોવા જઈએ તો બધાનો ગ્રોથ થશે. તો this one is a good opportunity, as I told કે નહીં, this one is ઉત્સવ, આ ચેલેન્જ છે. જો આ એક્સેપ્ટ કરીને યંગસ્ટર જો આગળ આવશે તો ખરેખર 2047 એ આપણી જ ઇન્ડિયાની જ હશે એવું કહીએ ચાલે.
જી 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 બિલકુલ, ચોક્કસપણે. અને ભાવિનજી, અહીંયા છે ને જે પ્રકારે જે આંકડાઓ આપણી સામે આવ્યા કે આજે મહાકુંભ છે એમાં 2000થી વધુ સ્ટાર્ટઅપ્સ અને 1000થી વધુ રોકાણકારોએ ભાગ લીધો. હવે આપણે એમના ફંડિંગની વાત કરી, વાત ઇન્વેસ્ટર્સની કરીએ, કારણ કે સ્ટાર્ટઅપ માટે જે પણ યંગસ્ટર્સ પોતાની રીતે પોતાની સ્કિલ લોકોને દર્શાવે, પણ એ બધાને જ આગળ લાવવા માટે ક્યાંક ને ક્યાંક એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું કેટલું જરૂરી છે. એની સાથે સાથે ઇન્વેસ્ટર્સ જે આપણા દેશને મળી રહ્યા છે, અત્યારે આમાં જ 1000થી વધુ રોકાણકારોએ જે ભાગ લીધો છે, તો એ પણ કેટલું મહત્વનું સાબિત થશે ને કેટલું જરૂરી છે?
ના, બહુ આપે બહુ સાચી વાત કરી કે સ્ટાર્ટઅપ્સ તો થઈ જશે, આઈડિયા આવશે, પણ ફંડિંગ મિકેનિઝમ એ સૌથી મોટું મિકેનિઝમ હોય છે. અને તમે જોવા જાવ કે આજથી 5-10 વર્ષ પહેલા ઇવન કોઈ સ્ટુડન્ટ હોય કે કોઈ સ્ટાર્ટઅપ હોય તો એને આઈડિયા માટે 50,000 કે 1 લાખ રૂપિયા લેવા હોય ને તો બહુ મુશ્કેલી પડતી હતી.
હમ
પણ હવે ઇન્ડિયામાં પોતાની ઇન્ડિજિનિયસ ઇકોસિસ્ટમ છે.
હમ
મેં અમને વાત કરી કે ફંડિંગ વિન્ટર, તો ફંડિંગ વિન્ટર બધા એક્સપર્ટ્સ અને દુનિયામાં બધા એવું કહેતા કે ફંડિંગ વિન્ટર ચાલે છે, એ હવે ઇન્ડિયામાં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ આગળ કઈ રીતે વધશે? તો I'm very glad to share with you કે ઇન્ડિયા, ભારત જ એક એવો દેશ છે કે જેને 614 ઇન્ક્યુબેશન સેન્ટરથી આ સ્ટાર્ટઅપ્સને ફંડિંગ કરીને આ જે ફંડિંગ વિન્ટર હતું કે જે બહારથી ઇન્વેસ્ટર્સ નતા આવતા કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ઓછું હતું કે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર ઓછા હતા, એ સમયમાં ઇન્ડિયાએ પોતાના જ ઇન્ક્યુબેશન સેન્ટર થકી એમના સ્ટાર્ટઅપને ફંડ કરાવ્યું. અને ફંડ કરાવવામાં એટલા માટે સફળ થયા કે આપણા ત્યાં એટલી બધી સ્કીમ છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્ટેન્ડઅપ ઇન્ડિયા જ્યારે લઈને આવ્યા માનનીય વડાપ્રધાનશ્રી, એ વખતે તમે જુઓ કે 1 કરોડ સુધીની વાત હતી અને 1 કરોડ સુધી એક સ્ટાર્ટઅપને રૂપિયા મળતા હતા. હવે આપણે ત્યાં તો જેમ કે Gujarat as a model state વાત કરીએ તો ગુજરાતમાં સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ છે, એમાં પણ 2.5 લાખ રૂપિયા પીઓસી માટે અને સૃજનમાં 10 લાખ રૂપિયા સુધી મળે છે. એક સ્ટુડન્ટને વિચાર કરો, જેને ગ્રેજ્યુએશન હજી કમ્પ્લીટ નથી કર્યું કે પીજીમાં હજી છે, એ સ્ટુડન્ટને 10 લાખ રૂપિયા સુધી એનું પીઓસી અને ટેસ્ટિંગ કરવું હોય તો 10 લાખ રૂપિયા સુધી સૃજનની ગ્રાન્ટ છે. એના પછી તમે વાત કરો તો ગુજરાતમાં ઇન્ડસ્ટ્રી કમિશનરની 30 લાખ રૂપીસની ગ્રાન્ટ છે અને 7 લાખ રૂપીસના બેનિફિટ છે કે એક્સેલરેશન સેન્ટરમાં જોડાવવું હોય એમને ફોરેનમાં કોઈ પેવેલિયનમાં પાર્ટિસિપેટ કરવું, એક્ઝિબિશનમાં, ઇન્ડિયન એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કરવું હોય, સ્કિલ અપગ્રેડ કરવી હોય એક્સેલરેશન સેન્ટરમાં, 3 લાખ રૂપિયા એના મળે છે.
હમ હમ
તો 30 લાખ રૂપિયા ફંડ અને 7 લાખ રૂપિયા હવે એક્સ્ટ્રા બેનિફિટ, 37 લાખ. હવે એનાથી પણ એક સ્ટેજ આગળ જઈને અમિતાભ કાંત સાહેબે Startup India Seed Fund scheme એની શરૂઆત કરી અને અમિતાભ કાંત સાહેબનું બહુ મોટું વિઝન રહ્યું છે કે જે G20 Sherpa પણ છે અત્યારે. અને એમની કાલે બહુ એક સરસ આર્ટિકલ પણ જો બધા દેશવાસીઓ વાંચે તો વાંચવા જેવું છે કે ઇન્ડિયા હવે એક અલગ સ્ટેજ પરથી આગળ રોકેટ સ્પીડથી આગળ વધશે અને એના માટે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ એનું બેકબોન બની રહેશે.
જી.
હવે એનું કારણ એટલા માટે જે કહી રહ્યા છે કે તમામે તમામ સેક્ટર જે મેં વાત કરી, એગ્રીટેકથી લઈને ફિનટેકથી લઈને તમે મેન્યુફેક્ચરિંગ 4.0 જોઈ લો, તમે વિમેન સેન્ટ્રિક સ્ટાર્ટઅપ જોઈ લો, એન્ટરપ્રિનરશિપ્સ એક આખા અલગ ડોમેનમાં આવી રહી છે. તો દરેકે દરેક લેવલમાં અલગ અલગ. અત્યારે પાછા છેલ્લે feather on the cap is semiconductor hub બનવા જઈ રહ્યું છે ગુજરાત. ત્રણ પ્લાન્ટનું ઇનોગ્રેશન કર્યું માનનીય વડાપ્રધાન શ્રી. આપણે આગલા એપિસોડમાં કદાચ એ ચર્ચા કરેલી કે 1.25 લાખ કરોડ પાછા એમાં ઇન્વેસ્ટ થશે, એટલે 1.25 લાખ કરોડ રૂપિયા આવશે તો કેટલા સ્ટાર્ટઅપ્સને એમાં ચાન્સ મળશે?
હમ હમ
રાઈટ ફ્રોમ અલ્ટ્રા પ્યોર વોટરથી લઈને ચીપ મેકિંગથી લઈને સિલિકા કન્વર્ઝનથી લઈને એમાં અત્યારે યુવાનો જોડાશે, એના ઇન્વેસ્ટમેન્ટ આવશે, તેનો ફાયદો તો છેલ્લે યુવાનો જ થશે ને. એટલે જોબ ક્રિએશન થશે, ડિરેક્ટલી 20,000 જોબ ને ઇનડિરેક્ટલી 60,000, એટલે 80,000 જોબ્સ તો હમણાં તમને 3 વર્ષમાં જોવા મળશે. તો આ એક રોડમેપ, તમે પહેલા વાત કરતા હતા કે વિકસિત ભારતની વાત કરતા 2047, વિકસિત ભારતમાં માન્ય વડાપ્રધાનશ્રીનું વિઝન છે કે $30 ટ્રિલિયન ઇકોનોમી.
જી. હમ
હવે જોઈ લો, અત્યારે આપણી ઇકોનોમીની સાઇઝ છે almost 3.775 trillion અને એક સમય હતી $4.1 trillion. એટલે લગભગ લગભગ આમ વાત કરીએ તો ઓન એન એવરેજ આપણે ઇકોનોમીની સાઇઝ છે અત્યારે. હવે એવું કહેવાય છે, જ્યારે 2 ટ્રિલિયન થી 5 ટ્રિલિયન, એવું કહેવાતું કે $5 trillion is a far dream, કઈ રીતે અચીવ થશે? પણ છેલ્લા 3 જ વર્ષમાં આપણે એવો લીપફ્રોગ કર્યો કે અત્યારે આપણે 4 ટ્રિલિયન પહોંચ્યા છીએ. After the year 2025, એટલે 2025 વર્ષ જ્યારે પૂરું થશે ત્યારે મોટા મોટી India $5 trillion economy બની ચૂક્યું હશે, એટલે વર્લ્ડની થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી ઓલરેડી બની ચૂક્યું હશે. અને પછી જુઓ કે નેક્સ્ટ 5 યર્સમાં મિનિસ્ટર ઓફ સ્ટેટ જે છે યુનિયન મિનિસ્ટ્રીમાં, સેન્ટ્રલ ગવર્મેન્ટમાં, he gave the statement કે આવનારા 2025 થી 2030માં હવે $5 ટ્રિલિયન ને $10 ટ્રિલિયન બનતા ખાલી 5 વર્ષ લાગશે. એટલે શરૂઆત જ બહુ થોડી અઘરી હોય છે. એમ પણ વાત કરીએ તો $10 ટ્રિલિયન 2030 સુધીમાં થશે, પછી 17 વર્ષમાં આપણે બીજા 20 ટ્રિલિયન એડ કરવાના છે, એટલે $30 ટ્રિલિયન બેન્ચમાર્ક.
ચોક્કસ, રસ્તો ખૂબ જ લાંબો છે, પણ આપણે એક પોઝિટિવ દિશામાં એ તરફ આગળ વધી રહ્યા છે એ ચોક્કસપણે જોઈ શકાય છે. શ્યામજી, હવે અહીંયા વાત આપણે જ્યારે સ્ટુડન્ટ્સની કરીએ, ચલો, જ્યારે પણ સ્ટાર્ટઅપની વાત એટલે સૌથી બેઝમાં પહેલા તો સ્ટુડન્ટ્સની સ્કિલ આવે છે. અત્યારના સમય ભારત દેશમાં આપને એવા કેવા સ્ટુડન્ટ્સ જોવા મળી રહ્યા છે કે જે ખરેખર આવું કંઈક કરવા માંગે છે? Because વાત એ છે ને કે ઘણા એવા સ્ટુડન્ટ્સ હોય છે કે જે પોતાની સ્ટડી પ્રમાણે આગળ વધીને એ જ ફિલ્ડમાં કંઈક કરવા માંગતા હોય, પણ એ રીતની સ્કિલ ડેવલપ થવી કે જે કંઈક સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય. અને ચલો, આપણને એ પણ ખ્યાલ આવે કે આજના યુવાનોમાં વધુમાં વધુ એ કરવાનું કંઈક આપણને જુસ્સો જોવા મળી રહ્યો છે, પણ એમને પ્રોપર ગાઈડન્સ મળી રહે તે પ્રકારની પેટર્ન જોવા મળી રહી છે ખરી?
હા, શ્યોરલી. ઇવન હવેની જેટલી પણ યુનિવર્સિટીઝ છે એ બધામાં સ્ટાર્ટઅપનું અલગથી સેન્ટર બનાવવાનું છે. જેમ
કારણ કે એમને જે ગાઈડન્સ મળશે તો કદાચ તમારા જેવા જે પણ ટીચર્સ હશે, જે પણ પ્રોફેસર્સ હશે અને જે સ્ટુડન્ટ યુનિવર્સિટી અને કોલેજો જે પણ હશે એમાંથી જ એમને ગાઈડન્સ મળશે, ત્યાર પછી જ એમને ખ્યાલ આવી શકે કે એમને ગવર્મેન્ટ તરફથી શું મદદ મળી શકે.
યસ, એક્ઝેક્ટલી. એટલે હવે દરેક યુનિવર્સિટીમાં એક ઇન્ક્યુબેટર સેન્ટર હોય છે, જેમ સરે કીધું એવી રીતે કે દરેક જગ્યાએ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવામાં આવે છે. ઇવન સ્ટુડન્ટ જે સ્ટડી કરતા હોય, સાથે સાથે જ એવા સેન્ટર્સની વિઝિટ પણ લેતા હોય છે, પોતાની સ્કિલ પણ ડેવલપ કરતા હોય છે. એ સેન્ટર્સની અંદર બધા કંપનીઝ વાળા પણ આવતા હોય છે અને સ્ટુડન્ટને વર્કશોપ કે અલગ અલગ પ્રોજેક્શન કે એના દ્વારા અત્યારે કરંટ ટ્રેન્ડ શું છે, ઇવન ફ્યુચર શું છે, તમે કઈ ટેકનોલોજીમાં જશો, એ બધા જ એના વિશે ડિસ્કશન થતા હોય છે. તો નાવેડેઝ સ્ટુડન્ટને જો સ્ટાર્ટઅપ કરવું હોય તો એના માટે તો બહુ જ બધે સ્કાય is the limit, કારણ કે એટલા બધા ઓપ્શન્સ અવેલેબલ છે. Even you can scroll YouTube or other media also, તો તમને સ્ટાર્ટઅપ માટે બહુ જ બધા ઓપ્શન મળી રહેશે. ઇવન હવે પાઇપલાઇન is easy. Even ગવર્મેન્ટની સાઇડ જશો તો તમને ચેનલ પણ મળી જશે કે આ કરો, આ કરો, આ સ્ટેપ, આ સ્ટેપ. તો નાવેડેઝ ઇવન સ્ટુડન્ટ પાસે અલગ અલગ ટેકનોલોજી ભણવાનો પણ અલગ સારા સારા ઓપ્શન્સ મળી રહ્યા છે. ઇવન સ્ટુડન્ટ નવા નવા સ્ટાર્ટઅપમાં ઇન્ટરેસ્ટ પણ લઈ રહ્યા છે. એટલે જ આપણે જોવા જઈએ કે આટલા નંબર ઓફ સ્ટાર્ટઅપ ગુજરાતમાં પણ રજીસ્ટર થયા છે અને ઇન્ડિયામાં પણ રજીસ્ટર થયા છે. આપણે જોઈએ કે રેશિયો જોઈએ ઓલ ઓવર વર્લ્ડમાં તો ઇન્ડિયા અત્યારે ફોર્થ ઉપર છે. સૌથી પહેલા ઇન્ડિયા છે, પહેલા યુએસ છે, પછી ચાઇના છે, પછી યુકે છે, પછી ઇન્ડિયા છે. પણ હું જોઉં છું એ રીતે તો આ નંબર બહુ જલ્દી આગળ આવી ગયો છે.
લાસ્ટ 10 યર્સમાં, જેમ સરે કીધું એ બરાબર. તો સ્ટુડન્ટને proper right direction, right place અને રાઇટ ટાઈમ છે. જો એમને સરસમાં સરસ સ્ટાર્ટઅપ ઓપન કરવું હોય, પોતાની રીતે નવા આઈડિયા, થોટ પ્રોસેસ આગળ ઇમ્પ્લિમેન્ટ કરવા હોય, તો this is the golden era for them.
જી બિલકુલ. હવે આપણે વાત કરીએ કે ચોક્કસપણે બધા જ સ્ટુડન્ટ્સ માટે આ ગોલ્ડન એરા કહી શકાય છે. જે રીતે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આના પર સૌથી વધારે ભાર મૂકી રહ્યા છે અને પ્રોત્સાહન આપી રહ્યા છે, ત્યારે ભાવિનજી, હવે કોલેજ અને યુનિવર્સિટીઝ એમનો કેટલો મહત્વનો રોલ હોઈ શકે અહીંયા અને કેટલો એ ભાગ મહત્વનો રોલ જે ભાગ છે તે ભજવી રહી છે તમામ કોલેજ અને યુનિવર્સિટીઝ, ખાસ કરીને આ સેક્ટરમાં સ્ટુડન્ટ્સને આગળ વધારવા માટે?
ના, એટલે સી, કોલેજ અને universities, they are the backbone. આજે તમે સ્ટેનફોર્ડ યુનિવર્સિટીની વાત કરો તો મોટા ભાગના દુનિયાના ફોર્ચ્યુન 500 કંપનીઝમાંથી જોશો ને, 10 ટુ 15% તો કંપની સ્ટેનફોર્ડ યુનિવર્સિટી શરૂ કરેલી છે. અને સન માઇક્રોસિસ્ટમ જે એક્રોનિમ જ છે સ્ટેનફોર્ડ યુનિવર્સિટી નેટવર્ક, તો એ સ્ટેનફોર્ડ યુનિવર્સિટી કે પહેલા જે હાર્વર્ડ કે કેમ્બ્રિજ, જે વર્લ્ડની બેસ્ટ યુનિવર્સિટીઝ છે, they have produced the finest students who sought the tech domain and business commercialization of the same. એટલે આજે કોલેજ અને યુનિવર્સિટી જે કોઈ પણ દેશનું એ બેકબોન હોઈ શકે અને મોટું પરિબળ હોઈ શકે. અને એટલા માટે જ કદાચ હવે જે ગુજરાત મોડલ છે કે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ કે કોલેજીસ અને યુનિવર્સિટીથી જ શરૂ કરવાનું. પણ હજી મારે એ ખાસ એડ કરવું છે કે હજી પણ આપણે એટલા બધા વિજિલન્ટ કે એટલી બધા એજાઇલ નથી બની શક્યા. હજી પણ ક્યાંક એવું કલ્ચર છે જ કે આપણે ટ્રેડિશનલ કોર્સેસ ભણીએ અને એક્ઝામ સેન્ટ્રિક પર્સન્ટેજ લઈને આવી જઈએ. હા, એક ચોક્કસ થોટ પ્રોસેસમાં બદલાવ આવ્યો છે, અવેરનેસ ખૂબ જ વધી છે ગુજરાતમાં તો, પણ હજી મોટા મોટા જે સ્ટેટ છે, યુપી છે, બિહાર છે, મહારાષ્ટ્ર છે, ત્યાં હજી પણ ઘણું બધું કામ કરવાનું એટલા માટે બાકી છે કે પોપ્યુલેશનની કમ્પેરમાં તમે ત્યાંના ઇન્ક્યુબેશન સેન્ટર જુઓ, ત્યાં નંબર ઓફ યુનિવર્સિટીઝ જુઓ તો એ ઘણી બધી ઓછી છે. અને ગુજરાતમાં તો પ્રાઇવેટ યુનિવર્સિટીઝ 50 તમે આમ જોવા જુઓ તો તમે ગણી શકો, નંબર ઓફ યુનિવર્સિટી વધારે છે. એટલે સ્ટાર્ટઅપ કે કોઈ પણ યુથને અપીલ કરતી સ્કીમ્સ છે સરકારની, એ તમે પહોંચાડી શકો છો. ત્યારે મોટા મોટા આવા ઘણા બધા સ્ટેટમાં, મહારાષ્ટ્ર છે, યુપી છે, બિહાર છે, એમાં યુનિવર્સિટીની સંખ્યા ઓછી છે. અને આપણે એવી વાત કરીએ કે આપણે ડેવલપ થયા છીએ, પણ આ જે સ્ટેટ્સ છે જેની જિયોગ્રાફિકલ અને પોપ્યુલેશન બંને ગુજરાત કરતા ઓલમોસ્ટ ડબલ કે ટ્રિપલ, તો આ લોકોને ત્યાં પણ આપણે એટલી જ ચોકસાઈથી એને ડિસેમિનેટ ઇન્ફોર્મેશન કરવી પડે, ત્યાં એ કલ્ચર લઈ જવું પડે. અને યુનિવર્સિટીઝ ના પ્રોફેસર્સ, ડિરેક્ટર્સ, ડીન અને ટોપ મેનેજમેન્ટ, એ લોકો એજાઇલ થવું પડે કે ના ભાઈ, હવે તમે સ્ટાર્ટઅપ કરો છો તો એને કદાચ બે ક્રેડિટ વેવ કરવાની હોય તો આપવી પડે. અમે જીટીયુમાં એવો એક્સપેરિમેન્ટ કરેલો, તમે સ્ટાર્ટઅપ કરતા હોય તો એને બે ક્રેડિટ્સ વેવ આપી દો, કારણ કે એ સ્ટાર્ટઅપ કરી રહ્યો છે, એનું સબમિશન કરાવવા કે એન્ટરપ્રિનરશિપનો આઈડિયા છે કે કન્ટ્રી પ્રોજેક્ટ છે, ઇન્ટરનેશનલ બિઝનેસ માટે યુઝ થાય એવા ઘણા બધા એક્સપેરિમેન્ટ અમે કરી ચૂકેલા છે. એટલે યુનિવર્સિટીઝ, કોલેજે થોડું એજાઇલ થવું પડશે, એના પ્રોફેસર એટીટ્યુડ બદલવો પડશે, 24/7 અવેલેબલ વિદ્યાર્થીઓ માટે થવું પડશે. થોડું અઘરું છે આ બધું કરવું, કારણ કે જે ટ્રેડિશનલ માઇન્ડસેટ એવો છે કે આપણે તો 10 ટુ 5માં કામ કરીએ પ્રોફેસર્સ કે એકેડમિક્સ, પછી આપણે શું કરવા કામ કરવું? હજી એ માઇન્ડસેટ એકેડમિક્સ વાળી બદલાઈ નથી. અને સ્ટાર્ટઅપમાં આવવું હોય તો 24/7, Sunday બી ઇવન તમને કોઈ સ્ટાર્ટઅપનો કોલ આવે તો you are suppose to counsel them.
કારણ કે આપણે કહી શકીએ ને ભાવિનજી કે જે પણ સ્ટાર્ટઅપ છે બધાનું ભેગું જ કંઈક હોય છે, સ્ટુડન્ટ્સ હોય, એમાં સર પણ ઇન્વોલ્વ હોય, પ્રોફેસર્સ ઇન્વોલ્વ હોય, કોલેજ, યુનિવર્સિટી, બધા જ લોકો ઇન્વોલ્વ હોય ત્યારે જ એને કંઈક આવું ઇનોવેટિવ બહાર નીકળી શકે.
એટલે પ્રોપર સપોર્ટ સિસ્ટમ ને પ્રોપર કાઉન્સેલિંગ વગર ઇકોસિસ્ટમ કહેવાય ને, જે આખી ઇકોસિસ્ટમ જ એનું નામ છે.
હમ હમ હમ
ઇકોસિસ્ટમ આખી જ્યાં સુધી ગવર્મેન્ટ ફંડિંગ ના કરે, જ્યાં સુધી યુનિવર્સિટી એવા સ્ટુડન્ટ ગ્રૂમ ના કરે, જ્યાં સુધી પ્રોફેસર પ્રોપર મેન્ટરિંગ ના કરે, ત્યાં સુધી સ્ટુડન્ટ્સની એબિલિટી ના હોય કે એ પણ દિવસના 15થી 16 કલાક કામ કરે અને પ્રૂફ ઓફ કન્સેપ્ટને મિનિમમ વાયેબલ પ્રોડક્ટમાં કન્વર્ટ કરે અને મિનિમમ વાયેબલ પ્રોડક્ટને પછી પ્રોપરલી કમર્શિયલાઇઝ કરે, તો એની પર 5થી 7 વર્ષ આપવાની તૈયારી ના હોય.
હમ
આ બધું જ જો પ્રોપરલી અલાઇન કે સિંક્રોનાઇઝ ના થાય તો ઇવેન્ચ્યુઅલી સ્ટાર્ટઅપ સક્સેસફુલ ના થાય. અને એટલા માટે જ સ્ટાર્ટઅપની દુનિયામાં પણ સક્સેસ રેશિયો તમારો 2% જ છે, જેમ ન્યૂ પ્રોડક્ટ ડેવલપમેન્ટનો સક્સેસ રેશિયો 2% છે, એટલે એટલા સક્સેસ નથી જતા, પણ at least we can convert this 2% into 5 to 7%, એના માટે પ્રયત્ન કરી શકીએ આપણે.
હમ જી, અને ચોક્કસથી નિષ્ફળ થવાના જે કારણો છે તેના પર પણ રિસર્ચ કરવું જોઈએ, એમાં પણ જો લેકિંગ હોય એના વિશે પણ ક્યાંક કામ કરવું જોઈએ. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ જ્યારે આમાં એટલો ઇન્વોલ્વમેન્ટ લઈ રહ્યા હોય ત્યારે આ જે કંઈ પણ લેકિંગ આપણને જોવા મળી રહ્યું એના પર કામ કરવું ખૂબ જ જરૂરી છે. અને શ્યામજી, હવે અહીંયા IT સેક્ટરની તો આપણે વાત કરી જ કરી, પણ એના સિવાયના કયા કયા ક્ષેત્રોમાં આપણે જોઈ રહ્યા છે કે જે સ્ટાર્ટઅપ છે તે આપણને જોવા મળી રહ્યું છે?
મારે ખ્યાલથી ફિનટેક છે, એગ્રીકલ્ચર છે, બાયોટેક છે, મેડિસિનનું ફિલ્ડ છે, તો I think climate, there are મતલબ ઓલ ઓવર બધી જ ફિલ્ડમાં. બટ હવે હું જે કહું છું એમ સ્ટાર્ટઅપ બધા જ ફિલ્ડ જોડે કનેક્ટેડ છે.
હમ હમ
એવું હું ના કહી શકું કે કાલે હું ફાર્મિંગનું સ્ટાર્ટઅપ છે, that's it. પણ મારું જે ફાર્મિંગનું સ્ટાર્ટઅપ છે, it associate with many things. Even મારું સપોઝ બાયોટેકનું સ્ટાર્ટઅપ છે, is associate with different different fields. So જે સ્ટાર્ટઅપ છે, જે બૂમ આવશે, ઇવન જે જોબ્સની આવશે, એ બધા જ ફિલ્ડમાં આવશે.
હમ
તો સ્ટાર્ટઅપ વેરિયસ ફિલ્ડમાં છે અને બધા જ, મતલબ બધા ફિલ્ડ એકબીજા જોડે કનેક્ટેડ છે. That's it.
જી, તો શ્યામજી, શું લાગે છે આપને કે હજી પણ જે આપણે જે સક્સેસ રેશિયોની વાત કરી કે ખૂબ જ ઓછો જે જોવા મળી રહ્યો છે, એને વધારવા માટે અને હજી પણ સ્ટુડન્ટ્સ વધારેમાં વધારે ઇન્વોલ્વ થાય અને ગવર્મેન્ટ તરફથી તો આપણે જોઈ જ રહ્યા છે કે પૂરી રીતે સપોર્ટ આપવામાં આવી રહ્યું છે, છતાં પણ હજી શું લાગે છે કે આ ફિલ્ડમાં અને સ્ટાર્ટઅપ હજી પણ આગળ નીકળે અને સક્સેસ વધુ જોવા મળે આપણને, એની માટે શું કરવાની જરૂરિયાત છે?
હું ખાલી એવું કહીશ કે સ્ટુડન્ટ વાઇઝ જે એ લોકોને સ્કિલ બેઝ લર્નિંગ કે જે ખરેખર અત્યારની જે નીડ છે, રિયલ ટાઈમ કે માર્કેટ શું ચાલી રહ્યું છે, એ લોકોને એ અવેર હોવું જોઈએ. જેમ ભાવિન સરે કીધું કે નહીં, આપણું એજ્યુકેશનમાં કદાચ આપણો સિલેબસ બીજો ચાલે છે અને ભણાવીએ છીએ બીજું અને એકચ્યુઅલ માર્કેટની ડિમાન્ડ બીજી છે. તો જે પણ યુનિવર્સિટી, જે પણ કોલેજીસ, ઇવન સ્કૂલમાં પણ જે પણ અપ ટુ જે અત્યારે માર્કેટની ડિમાન્ડ છે એ સિલેબસ હોવો જોઈએ, એના અકોર્ડિંગ ટુ ટીચ થવી જોઈએ, એ અકોર્ડિંગ ટુ વિઝિટ થવી જોઈએ કંપનીઝની કે બીજી જે પણ અલગ અલગ ફિલ્ડ છે. તો સ્ટુડન્ટ can get idea કે બેઝિકલી પ્રેક્ટિકલી શું છે, ખાલી અમે ભણીએ છીએ એ જ રિયલ છે કે પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન બીજું છે. તો સ્ટુડન્ટને વિઝન ક્લિયર થશે, એમનું મિશન બનશે. ઇવન અલગ અલગ સ્ટાર્ટઅપ, જેમ ઘણી બધી યુનિવર્સિટી છે અત્યારે સ્ટાર્ટઅપનું 2 ડેઝનો વર્કશોપ રાખે કે 3 ડેઝનો વર્કશોપ રાખે, તો અલગ અલગ સ્ટુડન્ટ ત્યાં જઈને મોટિવેટ થાય, એમને આઈડિયાઝ આવે. એ બધું સ્ટુડન્ટને આખું એવું એરા આપણે ક્રિએટ કરવું પડશે જેનાથી એ લોકોને એક મોટિવેશન મળે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેનલ આપણે ગોઠવી દઈએ તો સ્ટાર્ટઅપને બૂમ આવે, મતલબ એવું મારું માનવું છે.
જી બિલકુલ. ભાવિનજી, આપનું શું કહેવું છે અંતે કે ખાસ સ્ટાર્ટઅપને વધુ બુસ્ટઅપ કરવા માટે આપણે શું કરી શકીએ છીએ અને ગવર્મેન્ટ તરફથી પણ હજી આપણને શું મદદ જોઈએ, કેવા પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ?
બહુ એક વાત એડ કરી દઉં કે હમણાં જ નવી પોલિસી આવી છે, એમાં ગવર્મેન્ટ ટેન્ડરિંગ સિસ્ટમમાં પણ આપણે પોલિસી બનાવવાની વર્ષોથી રજૂઆત કરતા હતા ગુજરાતમાં, પણ નેશનલ લેવલે પણ એ પોલિસી હવે ઇમ્પ્લિમેન્ટ થશે કે ટેન્ડરિંગ સિસ્ટમમાં સ્ટાર્ટઅપ માટે ઇવન 10% પ્રાઇસ રાઇઝ હોય તો L1 એને કન્સિડર ના કરતા સ્ટાર્ટઅપને ચાન્સ આપવામાં આવશે. ફોરેનમાંથી બી કઈ મોટા ટેન્ડરો અહીંથી મોકલવાના તો એના માટેની બી છૂટછાટો સ્ટાર્ટઅપ માટે આવી છે. ઇન્વેસ્ટમેન્ટ માટે બજેટમાં દર વખતે જોગવાઈ કરવામાં આવે છે, સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટ માટે પણ એની જોગવાઈ કરવામાં આવેલી છે. એટલે સરકારે તો લગભગ જેટલા સ્ટેપ એમને લેવાના હતા લઈ ચૂકેલા છે. હવે આપણો ટેક છે, આપણે હવે કામ કરી બતાવવાનું છે અને એના માટે મેં કીધું કે એક સારી, હવે બીજી એક વસ્તુ એડ કરું લાસ્ટમાં કે ડીપ ટેક પોલિસી, અત્યાર સુધી આપણે નોર્મલ સ્ટાર્ટઅપ જોતા હતા, Principal Advisor for Council for Scientific and Industrial Research CSIR, એ લોકો પણ તૈયારી કરતા હતા ને આપણે ત્યાં વાઇબ્રન્ટ હતી એ વખતે પ્રોમિસ કરીને ગયેલા, ડીપીઆઈઆઈટી ના સેક્રેટરી પણ અમારી સાથે હતા સિંહ સાહેબ, એ પણ કહીને ગયેલા કે હવે ડીપટેકની પોલિસી લોન્ચ થાય છે. એટલે ડીપટેકમાં શું છે કે it will take 5 to 7 years for a startup to flourish. એટલે સ્ટાર્ટઅપનો જે જેસ્ટેશન પીરિયડ છે એ વધારશે, ફંડિંગ વધારશે અને ડીપ ટેકમાં હવે આપણે કામ કરીશું. અને જો ખરેખર ડીપ ટેકમાં આપણે એક કે બે સ્ટાર્ટઅપ્સ કે એક કે બે ડોમેનમાં બી સક્સેસફુલ રહીશું તો દુનિયાને મોટી સક્સેસ સ્ટોરી આપીશું, કારણ કે અત્યારે આપણે એવા સ્ટાર્ટઅપ દુનિયા નથી આપી શકે કે જે બિલિયન્સ ઓફ ડોલર્સના કે યુનિકોર્ન્સમાં જેનું વેલ્યુએશન 25 થી 30 બિલિયન કરતા વધારે હોય. જો ડીપ ટેકમાં આપણે ફોકસ કરીશું તો આવનારા 10 વર્ષમાં અહીંથી એવી કંપની નીકળશે કે જેનું વેલ્યુએશન 30 બિલિયન ડોલરથી વધારે હોય.
જી બિલકુલ, અને આશા રાખીએ છીએ કે આપણે એક દિવસ એ પણ કરી શકીશું. જે પ્રકારે આ સ્ટાર્ટઅપ મહાકુંભ આપણે જોઈ રહ્યા છીએ, જે રીતે આમાં આપણી પોલિસી જોવા મળી રહી છે, જે રીતે બધાનું ઇન્વોલ્વમેન્ટ જોવા મળી રહ્યું છે, આપણે આશા રાખીએ ચોક્કસપણે આપણે એક દિવસ ત્યાં સુધી પણ પહોંચીશું. સમય સમાપ્ત થાય છે. ભાવિનજી, શ્યામજી, આપને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you.
તો સ્ટાર્ટઅપ ક્ષેત્રે વિકાસ એ યુવા પેઢી માટે તો ખૂબ જ મહત્વનું છે જ, પરંતુ તેની સાથે સાથે આપણા દેશની ઇકોનોમીને બુસ્ટ કરવા માટે પણ ખૂબ જ મહત્વનું સાબિત થશે. આપણે ધીમે ધીમે દિશામાં આગળ વધી રહ્યા છે અને જે પ્રકારે સ્ટાર્ટઅપ મહાકુંભ યોજાયો છે, એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ પોતાના સંબોધનમાં કહ્યું કે આપણે કઈ રીતે આ સ્ટાર્ટઅપ ક્ષેત્રે આગળ વધતા ભારત દેશને જોઈ રહ્યા છે. અને હજી પણ આપણે ચર્ચા કરી છે કે ક્યાંક ને ક્યાંક આની જે સફળતા છે, આનું જે સક્સેસ રેશિયો છે, અત્યારે આપણને ભલે ઓછો જોવા મળી રહ્યો, પરંતુ જે રીતે ધીમે ધીમે યંગસ્ટર્સનું ઇન્વોલ્વમેન્ટ, યુનિવર્સિટીઝનું ઇન્વોલ્વમેન્ટ અને સાથે જે સરકારની જે સહાય છે અને સરકાર જે રીતે એને પ્રોત્સાહન આપી રહી છે તે જોતાં આપણે ચોક્કસપણે આ દિશામાં વધુ આગળ નીકળી શકીશું. Currenttopic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.